ગાઈઝ, આ બધું છે ને આખું ગ્રાઉન્ડ છે જો, અને ગ્રાઉન્ડના સેન્ટરમાં તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના સરસ મજાનું સ્ટેજ બનાવવામાં આવ્યું છે.
અમારા ભરવાડ સમાજની બહેનો દીકરીઓનો હુડા રાસ, એકાવન હજાર બહેનો દીકરીઓનો હુડા રાસ રાખવામાં આવ્યો છે.
લાકડી રાસ એ એક અમારી આગવી ઓળખ છે અમારા સમસ્ત ભરવાડ સમાજની, અને એના માટે જે અમારા યુવાનોમાં જે જોમ જુસ્સો હોય એ લાકડીની બહુ સરસ પોતાના કાંડાનું કૌતુક છે એ બતાવતા હોય છે.
આ રીતના સરસ મજાનું જે સ્ટેજ છે ને એ બનાવેલું છે, કેમ કે આપણા સીએમ સાહેબ છે, તમે જોઈ શકો છો અહીંયા ઇમેજ છે એમનું. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો પહેલાં તો બધાને જય ઠાકર, જય દ્વારકાધીશ. ગાઈઝ, અત્યારે જે જગ્યા પર હું ઊભો છું એ જગ્યા પર બનવા જઈ રહ્યો છે વર્લ્ડ રેકોર્ડ, એટલે કે હાલ આપણે બાવળિયાળી ધામ છીએ કે જ્યાં ઠાકર ભગવાનનો જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. અને અહીંયા જે એમ કહેવાય કે વર્લ્ડ રેકોર્ડ જે એકાવન હજાર જે ભરવાડ બહેનો છે એના દ્વારા મહાહુડો રાસનું જોરદાર આયોજન છે, જે લગભગ ગયા વર્ષે જે દ્વારકાની અંદર જે મહારાષ્ટ્રનું આયોજન હતું જેની અંદર સાડત્રીસ હજાર કરતાં પણ વધારે બહેનોએ ભાગ લીધો હતો. અને અહીંયા આ વર્ષે જબરદસ્ત એકાવન હજાર બહેનો દ્વારા હુડા રાસનું આયોજન છે. પણ અત્યારે હાલ હજી એક કે બે દિવસની વાર છે, તો લગભગ સિત્તેર હજાર પ્લસ બહેનોએ જે પોતાનું હુડા રાસની અંદર નામ નોંધણી કરી લીધી છે. એટલે કે સિત્તેર હજાર ભરવાડ બહેનો છે એના દ્વારા જોરદાર જે હુડા રાસ છે એનું આયોજન વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. અને બીજા દિવસે સરસ મજાનું જે લાકડી રાસ છે તો ભાઈ એનું આયોજન છે, તો એ એકવીસ તારીખના રોજ છે. અને ગાઈઝ, અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો, આજે તમે જબરદસ્ત મોટું મેદાન જોવો છો ને ભાઈ, એ આવતીકાલે એટલે કે વીસ તારીખના રોજ જે હુડા રાસ છે એનું જોરદાર આયોજન અને જોરદાર વર્લ્ડ રેકોર્ડ ભાઈ બનવાનો છે. ગાઈઝ, આ બધું છે ને આખું ગ્રાઉન્ડ છે જો, અને ગ્રાઉન્ડના સેન્ટરમાં તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના સરસ મજાનું સ્ટેજ બનાવવામાં આવ્યું છે. આ તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની કૃષ્ણ ભગવાનની પ્રતિમા છે, બે બાજુ ગાયો છે જો, અને અહીંયા મોટા મોટા છે ને સ્ટીડિયા છે જો ભાઈ, મોટા મોટા ડીજેના હોય ને રીતના સ્ટીડિયા મૂકેલા છે. એના વચ્ચે એક્ઝેક્ટ સેન્ટર છે અને અહીંયા લાઈવ પરફોર્મન્સ જે પણ કલાકારો આવવાના હશે એ એના તાલે છે બધી બહેનો છે એ રાસ લેવાની છે. જો
એક વર્ષ થઈ ગયું આપણે ભાઈઓ અને બહેનોની એક ટીમ બનાવી અને એની અંદરથી નામ નોંધણી શરૂ કરાવેલી, અને બહેનો ગામડે ગામડે જઈ અને ઘરે ઘરે જઈ મિટિંગ કરી અને લોકોને સમજાવી અને હુડા રાસનું મહત્ત્વને સમજાવી, અને એ છેલ્લા એક વર્ષથી કામ કરે છે. અને આજે અમારું જે રજિસ્ટ્રેશન છે એ પંચોતેરથી એંસી હજારની વચ્ચે છે, અને રજિસ્ટ્રેશન વગરની પણ બહેનો આવશે આવવાની છે એવા ઘણા બધા ગામોમાંથી ફોન આવ્યા છે. એટલે અમે ગ્રાઉન્ડની સાઇઝ વધારી દીધી છે, ગ્રાઉન્ડ મોટું બનાવી દીધું છે, જેનો જે વ્યાસ છે એ એક પોઈન્ટ પાંચ કિલોમીટરનો છે.
અને અહીંયા જે બહેનો આવશે એના સિવાય કોઈ વ્યક્તિને એન્ટ્રી માટે કંઈ પાસ પાસની સુવિધા એવી કંઈ?
હા, પાસની સુવિધા છે, પણ જે બહેનોનો જે અમારો જે સમસ્ત ભરવાડ સમાજનો જે ટ્રેડિશનલ કોડ અમે આપ્યો છે, લાલ ચુંદડી, લીલું કાપડું અને લાલ અથવા કાળી જીમી, જેને જીમી જે કલર ગમતો હોય એ પહેરી શકે છે.
અને કોઈ બહેનો એવા છે કે નામ નોંધણી નથી થઈ, અહીંયા આવે અને પછી એને રાસ લેવો હોય તો એને પ્રોસેસ?
અમારો જે ટ્રેડિશનલ કોડ જે ડ્રેસનો છે એ પહેરેલો હશે તો એ રમી શકશે.
અને પછી બીજા દિવસે જે ભાઈઓ માટે લાકડી રાસ છે એના વિશે થોડીક માહિતી આપી દો.
લાકડી રાસ એ એક અમારી આગવી ઓળખ છે અમારા સમસ્ત ભરવાડ સમાજની, અને એના માટે જે અમારા યુવાનોમાં જે જોમ જુસ્સો હોય એ લાકડીની બહુ સરસ પોતાના કાંડાનું કૌતુક છે એ બતાવતા હોય છે, અને એવી રીતે એક હાથે પણ લાકડી સમણી શકતા હોય છે અને બે હાથે પણ લાકડી ફેરવી શકતા હોય છે આસાનીથી. એટલે બીજા દિવસે જે એકવીસ તારીખ છે એના દિવસે અગિયાર હજાર યુવાનોની જે સંખ્યા છે એ અહીંયા ગ્રાઉન્ડની અંદર ઉતરશે અને અલગ અલગ અમે એને પાર્ટીશનમાં ઊભી રાખી અને લાકડી સમાવશું.
એને કોઈ પાસ પાસ કે આ રજિસ્ટર નંબર એવું કંઈ ખરી કે?
લાકડી રાસનું રજિસ્ટ્રેશન છે, પણ પાસ કે વ્યવસ્થા અમે વ્યવસ્થાના ભાગરૂપે નથી રાખી કે જેને આવવું હોય, કારણ કે ઘણા બધા અમારા સમાજમાંથી એવા લોકો છે કે જે ભણેલા નથી અથવા તો એને કોઈ ઓનલાઈન ફાવતું ન હોય, એના માટે થઈ અને અમે એના રજિસ્ટ્રેશનની વ્યવસ્થા કોઈ નથી રાખી.
ગાઈઝ, આ રીતના સરસ મજાની વ્યવસ્થા છે. આગળ આપણે જે અહીંના જે હતા, જે મેનેજમેન્ટ કરતા હતા, એ ભાઈએ સરસ મજાની છે ને વ્યવસ્થા આપણને જણાવી છે. બાકી તમે જુઓ, આ રીતના સરસ મજાની કોર્નર છે અને બધી જે જે જગ્યાએ તમે નજર મારશો ને ત્યાં બધી છે ને મોટા મોટા હેવી જે સ્ટીરિયા છે એ લગાવેલા છે, કારણ કે ભાઈ બધી સાઈડથી છે ને ભાઈ ગમે ત્યાં તમે ઊભા રહો, સાઉન્ડ સંભળાતું હોય એટલે ભાઈ તમારા પગ જે છે ને ઓટોમેટિક ઝઝૂમી ઉઠે અને રાસ લેવાની કંઈક અલગ જ મજા આવે. અહીંયા તમે જુઓ તો આ જે છે ને અહીંયા સ્ટેજ ગોઠવવાનો, જો આ રીતના ગોપી હુડા રાસ બે હજાર પચીસ આ રીતના સરસ મજાનું છે ને એ ડેકોરેશન કરેલું છે. અને ગાઈઝ, અહીંયા તમે જુઓ તો સરસ મજાનું આ જે ગ્રાઉન્ડ છે અહીંયા, જે એમ કહેવાય કે હુડા રાસ માટેનું સ્પેશિયલ ગ્રાઉન્ડ છે અને એક્ઝેક્ટ એની અહીંયા સામે જ સ્પેશિયલ આ જે રાસ છે એના માટેનું સ્ટેજ બનાવેલું છે. જોઈ શકો છો આ રીતના આ રીતના સરસ મજાનું જે સ્ટેજ છે ને એ બનાવેલું છે, કેમ કે આપણા સીએમ સાહેબ છે, તમે જોઈ શકો છો અહીંયા ઇમેજ છે એમનું, ભૂપેન્દ્ર પટેલ, એમનું સરસ મજાનું આવવાના છે એવી વાત ચાલે છે. હવે ક્યારે આવે એ તો આપણને ફૂલ ભાઈ ડિટેલ્સમાં ખબર નથી. બાકી તમે જુઓ તો મોટા મોટા સ્ટુડિયો અને એમ્પ ને બધું ગોઠવેલું છે અને સરસ મજાનું જે સ્ટેજ છે ને એ લગાવેલું જો. અને હાલ થોડું ઘણું જે કામકાજ છે એ શરૂ છે. અને આની એક્ઝેક્ટ સામે જુઓ તમે, આ છે મેદાન અને અહીંયા સરસ મજાના કાલે બહેનો છે ને ભાઈ ધૂમ મચાવવાના છે હુડા રાસની.
અહીંયા જુઓ તો સરસ મજાના ફૂલ છે ને એનાથી ડેકોરેશન હાલ સ્ટેજનું છે ને શરૂ છે. આ બાજુ તમે જુઓ તો અહીંયા પણ સરસ મજાનો નાનો એવો ડોમ સ્ટેજ ટાઈપનો છે ને લગાડવામાં આવેલો છે ભાઈ. જો ઉપરનું કામકાજ શરૂ છે ઉપર જો, અને આ બાજુ પટ્ટા મારે છે. લગભગ ઓલમોસ્ટ રાત થાય તો લગભગ આ કામકાજ છે ને બધું પૂરું થઈ જાય. અને આ ઊંચાઈ ઉપર છે એટલે કદાચ અહીંયા લાઈવ કોન્સર્ટ ચાલુ રહેવાનું હશે અહીંયા બી, અને સામે એક્ઝેક્ટ વચ્ચે છે ને સેન્ટર ત્યાં બી. તો જોઈ શકો છો આ રીતનું બધું કામકાજ શરૂ છે હાલ.
અમારા ભરવાડ સમાજની બહેનો દીકરીઓનો હુડા રાસ એકાવન હજાર બહેનો દીકરીઓનો હુડા રાસ રાખવામાં આવ્યો છે. સાથે બીજા દિવસે કે એટલે તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના દિવસે લાકડી રાસ પણ રાખવામાં આવ્યો છે. આ સંપૂર્ણ આયોજન અત્યારે સતત ચાલુ છે. સાથે સંતવાણીના પ્રોગ્રામ, વિવિધ પ્રોગ્રામો બધા છે. ખાસ કરીને તો આ પ્રોગ્રામ એટલા માટે છે કે સમાજ એકત્રિત થાય, સંગઠન વધે, સમાજની સંસ્કૃતિ જળવાઈ રહે, એટલા માટેના બધા પ્રયાસો ચાલુ છે. આ બધું થઈને આયોજન પાર્કિંગ સાથે ગણવા જઈએ એટલે સાતસોથી આઠસો વીઘામાં બધો આ સમિયાણા સાથેનો કાર્યક્રમ છે. આમ તો નવ દિવસના કાર્યક્રમમાં અમારો અંદાજ એવો છે કે નવથી દસ લાખ માણસ પ્રસાદ લેશે અહીંયા.